આજ તો મારા હરખુડાભાઈને કેમ કે આખી ડુંગળી ખાવાનો શોખ છે, એટલે અમે આજ તો બનાવ્યો પ્રોગ્રામ હો, આખી ડુંગળીનો જલસો પડી ગયો. તો પછી હોય ઝાટકીને માર્યો વઘાર હો ડુંગળીનો, 20 મણ ડુંગળીનો વઘાર કર્યો. પછી તો આ વઘારની અંદર મેં કાજુ ને મગજથીના બી 25-25 કિલા ઠોક્યા હો.
अभी मजा आएगा ना भिड़ो।
તો રામ રામ મિત્રો, આજ તો અમે રાતના 2 વાગે ઉપડ્યા, અમે આખી ડુંગળીનો પ્રોગ્રામ કરવા, હું ને કાળું ને પછી તો કાળું મને કે આ તો ભૂકા કાઢી નાખો છે, જલસો પડી જવાનો. પછી તો વાડીએ પૂજ્યા, ભંડારી મને કે લાવો મારી પાસે બધો કોથળો કે. પછી તો ભંડારીએ મોટો જબરો કોથળો ઠલ્યો હેઠો. હરખુડાભાઈ મને કે મારી પાસે લાવો કે ડુંગળી હું મસ્તીને ફોલી દઉં. મેં હરખી ફોલજો ને ખાવા નહીં દઉં તને. પછી મેં કીધું લહણ મારી પાસે લાવો, તમને કોઈને નહીં હરખું આવડે. પછી તો મેં મૂસીએ મૂસ્યું કાઢી નાખી લહણ. પછી તો મેં તો વઘાર કરવા માટે મોટું જબરું તપેલું મેચ્યું સુલે ઓ. પછી ભંડારી મને કે સવાણું લાવો હું ખાંડી નાખું. ત્યારે ભંડારીએ ભૂકે ભૂકા બોલાવી. પછી તો અમે આખી ડુંગળીથી મેં તો મોટા જબરા તપેલામાં બાફા મેકી દીધી. ત્યારે અમારા હરખુડાભાઈ મને કે તળી નહીં, મેં તળી નહીં હો ભાઈ, બાફીને બનાવ. પછી તો આ તેલ અમે સાયનાથી ઓનલાઈન મગનું તેલ મંગાવ્યું જવો તો કરન. પછી તો મેં તો મોટા જબરા તપેલામાં ઠોક્યું હો. પછી તો મારે આ મસાલાનો વઘાર મારવાનો હતો, એટલે મેં તો પછી લીલગરાના પાંદડા ઠોક્યા આ તેલમાં હો. પછી તો આ ડુંગળીની ગ્રેવી 60 કિલાની હતી, મેં તો પછી ફટ નારીને મારી તેલમાં વઘાર્યો. પછી તો આદુ લસણની પેસ્ટની મેં તો હળુક દઈને મારી ઝીણી એવી વઘાર્યો. તેલમાં બધી વઘાર મારીને પછી હું તો તવીથો લઈને મંડાણો હલાવા હો. પછી તો 40 કિલા ટમેટાની વઘારી મેં તો લબરેક નારેન મારી તેલમાં હો. પછી તો રંગીલા ડાયરા ઝાડા નો થાય એટલે મેં તો પછી 60 કિલા તો વઘાવણી ઠોકી હો. પછી તો આ મરચું અમે દુબઈ થી ઓનલાઈન મંગાવ્યું હો, 2 મણ ને ઈ પછી મેં હળુક દઈને મારી ઝીણી એવી વઘારી હો. પછી તેમાં આખું લહણ નાખવાનું હતું એટલે મેં તો 2 મણ ઠોક્યું લહણ હો. પછી તો તપેલામાં જોયું કે લાલ લાલ સટક થઈ ગયું, તો હવે થાત મેં કીધું આ બધાને ઝાડા થઈ જવાના છે આખું લહણ. કેમ કે રંગીલો ડાયરો મોજમાં તો એટલે 30 કિલા તમે સવાણું લાવ્યું હતું ઈ ઠોક્યું. પછી તો 3 મણ આખી ડુંગળી બાફી લીધી મેં તો પછી આ ઠોકી આ વઘારની અંદર આ તો જલસો પડી જવાનો છે કાળું. પછી તો 2 મણ આખા કાજુ ને ભાઈ મગજથીના બી ઈ ઠોક્યા મેં ઓ, આ તો જલસો પડી જવાનો છે. પછી તો પંજાબીનો આખી ડુંગળીનો સ્પેશિયલ મસાલો લાવ્યો હતો, ઈ તો 20 કિલા તો ઈ ઠોક્યો મેં તો અંદર. પછી તો આખી ડુંગળી શાક તૈયાર થઈ ગયું એટલે હું તો ખેતરમાં લઈને મીણો થોડો, મેં કહું કોઈ નથી એકલા ખાઈ. પછી તો 30 કિલા કોથમરી કટિંગ કરી લીધી, ઈ તો મેં તો માથેથી ઠોકી ઓ, આ તો જલસો પડી. પછી કાળુની અમારા હરખુડાભાઈ બહુ પૂછે છે, મેં તો પછી મોટા મોટા તાંહડા ભરી દીધા ઓ. પછી તો હરખુડાભાઈ ની ભાઈ ખાવા સોટ્યા હો ભાઈ, સોતેડા પડી દે રાવડી તો 2 તાળી રોટલા ખાઈ ગયો, ભંડારી તરી ખાઈ ગયો. કાળું મને કે મારે લહણ 35 રોટલા ખાવાના. પછી આ બધા ટ્રાય મારી એટલે છેલ્લે હું રહ્યો, તમને ખબર તો હોય ભાઈ આપણો રંગીલો રાજુ શાક બનાવે એમાં કઈ ખામી ન હોય. મને તો પછી તમને ખબર તો હોય આખું લહણ શું જામો પડી જાય હો ભાઈ. કેવો લાગ્યો વિડીયો ફટાફટ કોમેન્ટ કરી દેજો, એક લાઈક શેર ને ફોલો કરી દેજો. Bye bye.